નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આજે Top Fm પર મિલનભાઈના દરબારમાં બેઠક પર વાત કાવ્યને સાથ શીર્ષક અંતર્ગત હું Jay U. Pandya આપ સૌનું સ્વાગત કરું છું. આજે કવિતાઓનો માહોલ છે. આવતીકાલે વિશ્વ કવિતા દિવસની ઉજવણી કરવાની છે. એ સંદર્ભે આજે આપણે સૌ કવિતાને માણવાની છે, જાણવાની છે, ઉજવવાની છે. માતૃભાષાને આજે ફરીથી આપણે મનોગત કરવાની છે. તો આ કવિતામાં ગીત છે, હાઈકુ છે, ગઝલ છે, કેટલા બધા પ્રકારો છે. મને ગમતો પ્રકાર જે છે એને આજે હું રજૂ કરવાનો છું. મને ગમતો પ્રકાર ગીત, અને એને આજે મારે રજૂ કરવો છે. હું આમ તો મૂળ ધર્મ મારો શિક્ષકનો, એટલે એજ્યુકેશન સિસ્ટમ ઉપર એક રચના લખેલી હતી. કોઈ એક પ્રકરણ પર વાત નથી કરી, પણ જ્યારે સાવ ચકલી જેવા ભોળા મા બાપ એક સડા તરફ જતા હોય અને એના બાળકને સડામાં ભેળવી દેવા માટે સાવ અંધ થઈને બેઠા હોય ને જે તેની સાથે બનાવટ થતી હોય, એ રચનામાં રજૂ કરવા માગું છું. ચાલો માણીએ. ચકલીની વાત છે. આજે જોગાનુજોગ વિશ્વ ચકલી દિવસ પણ છે અને એ જ ચકલીની વાત આ કવિતામાં છે. કવિતાનું શીર્ષક છે બાધા છે રાખી. ચકલીએ એડમિશનની બાધા છે રાખી, ચકલીએ એડમિશનની બાધા છે રાખી, અને એ જ સ્કૂલમાં ટ્રસ્ટીના પદ પર છે એક માખી. ચકલીએ એડમિશનની બાધા છે રાખી. હવે પોલિસી જોજો. દોડાવીશું, રગડાવીશું, અરે સાહેબ, ચીચી સાથે કાકા પણ શીખાવીશું. દોડાવીશું, હંફાવીશું, રગડાવીશું, અરે સાહેબ, ચીચી સાથે કાકા પણ શીખાવીશું. ખોટું બોલતા અટકાવીશું, ખોટું બોલતા અટકાવીશું, અને જો સાચું બોલ્યા અમારું અમારી સામે તો ડરાવીશું. ખોટું બોલતા અટકાવીશું અને જો સાચું બોલ્યા અમારું અમારી સામે તો ડરાવીશું. ને બચ્ચું બોલ્યું, માં, પીછા ભરી દે, મારી ઉડવાની ફી હજી બાકી. ચકલીએ એડમિશનની બાધા છે રાખી. બુધવારે મગ જોઈએ, ગુરુવારે ફળ જોઈએ. બુધવારે મગ જોઈએ, ગુરુવારે ફળ જોઈએ, સાદા પાણી સૌ પીવે, આપણે રંગબેરંગી જળ જોઈએ. બુધવારે મગ જોઈએ, ગુરુવારે ફળ જોઈએ, સાદા પાણી સૌ પીવે, આપણે રંગબેરંગી જળ જોઈએ. અને અસાઇનમેન્ટ તો લખવા જ પડશે, અસાઇનમેન્ટ તો લખવા જ પડશે, અમારે ચકલી તરણમાં પણ સફળ જોઈએ.
અસાઇનમેન્ટ તો લખવા જ પડશે, અમારે ચકલી તરણમાં પણ સફળ જોઈએ. અને જો હોય ભણવું બાજ પાસે તો ટ્યુશન રાખો, જો હોય ભણવું બાજ પાસે તો ટ્યુશન રાખો. અહીંયા તો ચકલા ને પોપટની ઝાંખી, ચકલી એડમિશનની બાધા છે રાખી, અને એ જ સ્કૂલમાં ટ્રસ્ટીના પદ પર છે એક માખી. હવે આ કવિતા અહીંયા પૂર્ણ થાય છે. હું એક શિક્ષક તરીકે એવી આશા રાખું કે આવી કોઈ ચકલી આવા કોઈ મધપૂડામાં ફસાય નહીં. એક શિક્ષક તરીકે, એક સમાજના જાગૃત નાગરિક તરીકે આપણા સૌની ફરજ છે કે શિક્ષણમાં અને આરોગ્યમાં આવો સડો ફેલાય નહીં. ટોપ એફએમનો હું ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આરજે મિલનનો પણ ખૂબ આભારી છું કે આવા સરસ વિશ્વ કવિતા દિવસની ઉજવણી આ પ્લેટફોર્મ પર થાય છે. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.